રાજ્ય સરકારના સ્માર્ટ મીટર પ્રોજેક્ટ અંતર્ગત કાલાવડના ધારાસભ્યના નિવાસસ્થાને પ્રથમ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે. કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના ધ્રોલ નિવાસસ્થાને સ્માર્ટ મીટર લગાવાયું. જ્યારે કાલાવડ વિધાનસભાના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના નિવાસસ્થાને સ્માર્ટ મીટર લગાડીને મીટર લગાવતા પહેલા અધિકારીઓ દ્વારા તેને મીટર સંબંધિત તમામ માહિતી આપીને સમજણ પણ આપવામાં આવી હતી.
માનનીય ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા સાહેબ છે અમારા ધ્રોલ અને કાલાવડ મત વિસ્તારના, અને હું કાર્યપાલક ઇજનેર ગ્રામ્ય વિભાગ જામનગર એમ એમ રાબડિયા. તો સાહેબશ્રી, ધારાસભ્ય સાહેબશ્રીને ત્યાં આજે ઘરે પધાર્યા છીએ. તો એમના ઘરે આજે આપણે જે કેન્દ્ર સરકારની આરડીએસએસ સ્કીમ છે, એ આરડીએસએસ સ્કીમ હેઠળ જે સ્માર્ટ મીટર આપણે બધે લગાડી રહ્યા છીએ, તો એ અંતર્ગત સાહેબશ્રીના ઘરે આપણે સ્માર્ટ મીટર અત્યારે લગાડી દીધું છે ત્યાં. અને સાહેબશ્રીને એ વિશે આપણે મીટર પણ બતાડી અને ધારાસભ્ય સાહેબને બતાવ્યું કે ભાઈ, આ રીતે મીટર ઉપર ઓપ્ટિકલ પોર્ટ, વધારાનો પોર્ટ હોય છે કોમ્યુનિકેશનનું, અને કોમ્યુનિકેશન વધારાનો પોર્ટ, બાકી સ્માર્ટ મીટરમાં નોર્મલી રીતે જ રેકોર્ડિંગ થશે એવું બધું આપણે સમજાવ્યું છે. તો ધારાસભ્ય સાહેબ એ વિશે આપનું મંતવ્ય આપશે.
આમ તો ખરેખર આજરોજ જે મારા ઘરે મીટર આદરણીય શ્રી સાહેબો લગાડવા આવ્યા છે, એની અંદર જોતાં એવું લાગે છે કે કોઈ પણ પ્રકારનો ગ્રાહકને કોઈ પણ પ્રકારનું નુકસાન થવાનું નથી. મીટર પહેલાં જે હતું એ જ પ્રકારનું મીટર છે. માત્ર ને માત્ર ઉપર એક સર્કિટના માધ્યમથી લોકોને જાણ થાય કે મારું યુનિટ કેટલું વપરાણું, અમે પાવર કેટલો વપરાણો એ એને ખબર પડે. બીજા નંબરમાં મારી પાસે તો સોલાર છે, તો સાહેબે એ પણ માહિતી આપી કે સોલારની અંદર તમારો કેટલો પાવર જમા થયો એ પણ આમાં બતાવવાના છે. અને આવનારા ભવિષ્યની અંદર જે એપ આવવાની છે, એપના માધ્યમથી એપ ડાઉનલોડ કરવાથી એપની અંદર પણ ખબર પડશે કે અમે કેટલી વીજળીનો ઉપયોગ કર્યો છે, અમારે કેટલું બિલ ભરવાનું છે અને કેટલો પાવર મારા મીટરની અંદર જમા થયો છે અને મારે કેટલા પૈસા ભરવાના છે, એ એડવાન્સ આપને ખબર પડશે. આના કારણે ખરેખર મેન પાવર પણ ઘટવાનો છે. જે આવનાર જે પ્રશ્ન હતો, લોકોનો પ્રશ્ન એ હતો કે મીટર જોયા વગર લખી જાય છે, વધારે લખી જાય છે, ઓછા લખી જાય છે, પછી ભરવા પડશે, એ પણ એનું પણ સોલ્યુશન આવી ગયું છે. અને જેટલો પાવર હશે, જે ઉપયોગ થયો હશે એટલો જ પાવર જ્યાં તે ઓફિસમાં બેઠા હશે ત્યાં કર્મચારીને ખબર પડશે કે આ ઘરની અંદર આ ગ્રાહકનો પાવર આટલો ઉપયોગ થયો છે ને આટલું બિલ બનશે. આના કારણે ખરેખર લોકોને કહું છું કે કોઈ પણ પ્રકારનું નુકસાન નથી, કાંઈ પણ એમાં મીટર કોઈ ફાસ્ટ હાલે ઓછું હાલે એ પ્રકારનું નથી, પણ મીટર તો જે હતું એ મીટર જ છે. માત્ર ને માત્ર મીટરની અંદર એક યુનિટ કોમ્પ્યુટરાઇઝ સર્કિટ ફિટ કરી અને લોકોને એપના માધ્યમથી જાણ થાય એ જ પ્રકારના મીટરની અંદર સુવિધા આપવામાં આવી છે. તો આ સુવિધાનો ખરેખર લાભ લેવો જોઈએ. આપણે પણ લોકોએ પણ મીટર લગાવવા જોઈએ અને જે સરકારની યોજના છે એ યોજનાનો લાભ લઈ અને આપણે મેન પાવર ઘટે, આપણે પણ ખ્યાલ આવે આપણે કેટલો વીજળીનો ઉપયોગ કરીએ છીએ એ કરે. આજે તો કોમ્પ્યુટરનો યુગ આવે છે, તો કોમ્પ્યુટરના યુગની અંદર કોમ્પ્યુટરનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. અને ખરેખર આપણે જોતા મને જે રીતે અધિકારીઓ સમજાવ્યું છે એ જોતા ખરેખર લાભદાયી છે.
લોકો પણ માટે ફાયદાદાયક છે. આજે મારા ઘરે આવી અને મીટર લગાવવા માટે અધિકારી આવ્યો છે, ત્યારે હું અધિકારીઓને બધાને આભાર માનું છું.
Thank you sir, thank you, thank you.